એ આ ગટા ઘરને કલર કરવાનો હોય ને પેલા પોપટલાલ ને કહ્યું હેડ મળતા છે તો ભેગા થઈ જઈએ.
વાહ, મને તો કલર કરવાનો થઈ ગયો કાકા, ઘર હુકતું નહીં કલર વગર.
પોપટલાલ ને ભેગા થતા આઈએ.
હવ લેડો
કારીગરો છે ના આવવાના, કારીગરોનું ભાવ કરવો જ પડશે ને.
મરાવાનું થઈ ગયો હો કમ્પ્લીટ.
પોપટલાલ પોપટલાલ છે હો.
કારીગર આવે તમને બતાવું કોમ એમનું. એક નંબર કારીગર લાવ્યો હું.
અને અમારા ઘરનું કેટલું પોતે
હા, મારે કેટલા આવ્યું?
આ તમારું કાલ પંદર ચાલુ કરાય તો બે દન. તમે લાલ કિલ્લો જોયો?
હોવા,
એને તમે કલર મારે હો?
ના લે, જોડે કરિયાણા દુકાન કરી ને એને મેં કલર માર્યો.
ચા હા કોને કલર મારે એવું?
હા,
તમે લાલ કિલ્લા કલર માર્યો
લાલ કિલ્લા ના કોન્ટેક્ટ ના મળ્યો મને.
એવું?
હરખો કલર નહીં મારતા હોય
હા, એરપોર્ટ જોયું તમે? આવો એરપોર્ટ.
એને તમે માર્યો હો?
એ એને નહીં, જોડે બીજી દુકાન એને મેં માર્યો કલર.
તમે એ શું બકાવાની વાતો કરો હો? અને ભાવ આપડે કેટલો રાખ્યો એને ને
ના ભાવ વચ્ચે યાર, વચ્ચે અમને વધારે ના ચાલ્યો મેં નક્કી કર્યા.
તો નક્કી તો થઈ ગયો ભાવ, પણ નક્કી કરે પછી તો ના વધે ને ભાવ યાર.
પણ યાર માણસ મારો વીઆઈપી પેલો, તમે એનું કામકાજ જોજો ખાલી.
પોપટલાલ, ભાવ નક્કી થઈ ગયો ને એ જ ભાવ હોવો જોઈએ.
હા, અલે ભાવ વચ્ચે તમે ખાલી મારા કારીગર નું કામ જો.
બોનું વાલ દીધે ભાઈ ભાવ બધા.
બોનો નહીં આલ્યો હજાર રૂપિયા તો તમારે પેલા ચોખવટ ના કરાય.
બોવાનું અલે પણ કોમ કોમે તમે જોજો, કોમે એવું કરી આલો ને. પણ હું
હારું હેડો જોઈએ કોમ જોઈએ હેડો અમનું
કોમ
અમને એ જ ભાવ આલ્યો.
પેલા કોમ
જોઈએ અમે પેલા.
હા હેડો,
જોઈ લઈએ હેડો.
પોપટલાલ, કેટલો બાકી હજુ દૂર?
આ પેન જેઠાલાલની કંપની આ આવી ગઈ.
એવું?
આ લાઈટ દેખાય એ.
હા હા, હું અમે દેખાય એવી
હા,
કલર કમ્પ્લીટ મારે.
એટલે જોરદાર મારે. હવે તમે મારા કારીગર બતાવો
હા બતાવો, જોવું હું કેવો કારીગર તમારો.
તો તમે કોમ જોજો ખાલી.
કોમ જોઈએ પરફેક્ટ જોઈએ આપડે.
પેલા લાઈને જોઈ લો કે નહીં?
મશીની મારે નહીં કલર.
હા, ઓગળી મેલી જો એવું હોય તો આવું કઈ છે તાત્કાલિક ચલો.
હું કઈ જાઓ ના તો
ટોટા ટોટા છે આપણો કારીગર આવો. તમે ખાલી કોમ જોશો ને, હા મૈયા પચાસ હજાર મય મને આલશે તને.
કોમ તો
હા તો પતી ગયો હવે. આપણું થઈ ગયું બરાબર.
હા, આમ જરીક વાર તમે મારી દેજો.
થઈ ગયું, થઈ ગયું, હા બધું થઈ ગયું.
થઈ ગયું ને?
હા થઈ
કાકા કારીગર છે ને કાકા આવો.
કારીગર તો હશે પણ આપણે પાયે પણ હું ઘરના મારવાનો
અને હું હા હવે ઘરના કલર મારવાનો, બહાર કલર નહીં મારવાનો.
પણ ઓલરાઉન્ડર
આ કોઈ તો આવડે હતું ઘરનું કલર કરતા.
એટલે ઘર બારી બાયણા તિજોરી બધે કલર મારી દે.
બધું આવડે અમારે.
આ તો લોખંડ પાયા કલર મારે,
ઘર નહીં મારા જ છે.
ઘરનો પણ હાથ હરકો નહીં મારતો કલર.
અરે કમ્પ્લીટ મારશે.
કાકા ઘરનો તો કલર આ મારશે કમ્પ્લીટ.
મશીન થી મશીન થી મારશે.
મશીન મારતો જ મારા હોય આપડે કલર.
એક ડોલ અને એક પેશી લઈને આવશે ને તમારા ઘરના કલર મારશે. મશીનના પૈસા અલગ થશે. બોલો,
નક્કી કરી અને શું
તમારે ખાલી કલર જ મારવાનો હતો ને, એમ થોડું કહ્યું હતું કે મશીન મારવાનો પેશી મારવાનો. મશીનના પૈસા અલગ થશે.
તે હાલ દેજો મશીન.
બતાવો મશીન ને પેશી નો કલર મરાવાનો.
અરે કમ્પ્લીટ જ મારા યાર.
કમ્પ્લીટ ને તમારે?
કમ્પ્લીટ. આપડે તો જો પૈસા વધારે થાય ને એનો વાંધો નહીં, આપડે મશીન થી જ કલર મરાવાનો આપડે ઘરના, બરોબર?
કે
આપડે જે પૈસા થાય.
બેટા, તમને કરવું આપડે?
આપડે નહીં મરાવું, આપડે બીજું લાવશું કારીગર.
હા, બીજો લાવીશું કારીગર.
બોણું તમારું મળે નહીં પાછું તમે આલેલું.
એને રાખજો તમે, ચાલે રાખ.
બોનો તો પાછું મળે જ ને.
અમારે બોણું કોઈ પાછું આવતું નહીં અત્યારે લગી નહીં મળે.
ના હાલતા નહીં જોતું નહીં બેટા.
આપડે પોપટલાલ, આપડે મશીન થી કલર મરાવાનો છે, આપડે ફિનિશિંગ કમ્પ્લીટ જોઈએ.
હા, તમે નીકળો હેડો આમ તાર.
અમે તો જઈશું જ ને, બીજો ખોરી લાવીશું ચોકી નહીં.
અને ફેર ના હોય પેસી મશીનમાં ફેર ના હોય.
વાંધો નહીં. તો જેવા પૈસા એવું કોમ.
કોમ.
હા, તો મારે ચાલુ કરવાનું બંધ કરી દે.
હા હા હવે ક્યાં ચાલુ કરવું?
ચાલુ રાખ. આપડે પરમ દિવસ થી ચાલુ કરતા, રવિવાર થી, બરોબર?
કશું વાંધો
હા, ચાલો.
બેટા ઉભું રહે, હું પાછો આવું.
હા.
ના ના, હા મળશે.
આવું ફિનિશિંગ જોઈએ આપડે, આવું જ જોઈએ આપડે તો.
શું થયું તમાર?
કલર ના કરવો હોય તો વાંધો નહીં, પેલા આગળના પૈસા કલરમાં લઈ જવા લીધે તો પાછા લાવો.
એ તો તાણા તાણા ના માજી લેવાય.
તાના તાના નહીં હતા લાવો.
અત્યારે તો યાર પૈસા અમે તો લીધેલા પૈસા હું પાછા નહીં હાલતો.
તમ પૈસા પાછા ના તું મારા પૈસા બે હજાર જોઈએ પાછા, નકર આફર તો સાફોટો ઉપર ફરી તો નવરો કરી દઈ.
પૈસા તો આજે નહીં આલું, કાલે નહીં આલું પાછા.
તમ ના હાલવા તો પડશે જ તારે.